અમે હાળા કઈ હાળો છે, અમે ટાઢો ટાઢો હેડો છો, પછી ઘેર જાણે પોકશો.
ભગવાને આલ્યા ને ટોટિયા હારા હેડું તો શું દેખાતાય બાડા છે રોટિયા તમો. હાય
તું તાણી જો હાજી છે તાણી રોટી તું તાણી
જો ડોહા મગજમારી ના કરવાની. એવું હોય તો પેલી સાર પાયડા વાળી એક્ટિવા લાવી દો, માર તો નહીં હેડાતો હવે.
તાણે વળી કે પિયરમાં બે દાડા રહું છે, બે દાડા રવામાં રવાનું છે કે અડધો કલાક રવાનું હોય?
હાય
આ હેડી ના પાછો પિયરમાં ની કે હું તે રહું છું કે રોટિયા તું ઘેર જા, તો તમે રોટી જ છો કે તાણે?
જો હું પિયરમાં ગઈ હોય ને એટલે બખાડા ના કરવાના. મારે જાના નીકળવું હોય તને હું નીકળું. મારે ટોટિયા જઉં છું, તમારે ટોટિયા નહીં સાથી.
સયોન બાપાની કીકી મારે ક્યારે કી રોટી આસી, તો તમે તાણી છો નહીં તાણી રોટી લે જલ્દી હેડ, હજી ખાવાનું બનાવવાનું ઘેર જઈને.
રોટી રોટી કરશો નહીં વો તો મગજ મારશે તો બીજો ટોટિયો નાખાઈ દે. વાત કરો છો એટલે પૈસા નહીં નાખવા, હાલ નાખાઈ દે, વારોય ના આવે. હાય ડોહા હું કહું છું જો કહું.
હા હા
અરે પમદાર તો પેલી રવલી રહી ના, એને તો એવી રી આવી હતી, એવી ખોડ્યો કરે.
હા
હું અગાડે જઈ હતી તો લુગડો ધોવા બેઠી હતી કા તે મારો લુગડો માટી વાળો કરે.
હા
હા હરી
આ તો ખોલી લો છે ડોશી, તને ના ખબર પડે? આપણા રાગ આવે છે, આપણા રાગ આવે છે.
આ બધી કેટલી ખોળીલી થઈ ગઈ છે.
બાપા ઊંઘી રહ્યો પેલો.
હું તલે મેઠિયા, હું તલે
અલ્યા
તમારો ભા છૂટી જાય, તમને ઘર સુધી મેકવા આવશે. ઓવ તમને ભગવાનની આટ આટલી લ્યા ખોળ્યો મેલી તો સુધરો તો ખરા.
અલ્યા અમે નહીં કરી ભાઈ ખોડ.
તાને એ બળજે કરી
અલ્યા અમે હું કા કરીએ, અમે તમારા રસ્તા હેડે જઈએ છીએ.
આ બે ત્રણ દાડા ગમવો નતો ને તે સારું હતું, અને આ પાછો ગમવો આવે ને એટલે તમારા નોમનું ચાલુ કઈ નાખ ખોળ્યો કરવાનું.
અરે અમે નહીં આડ્યા,
તમે ઊંઘી રહ્યા, તમને શું ખબર યાર?
તગારો આટલા પડતું નહીં નાખે એટલા જતું રહ્યું.
પથરો બથરો પડ્યો હો.
એ જો જો તો એકન રીએ કે બે જણો હું કહું હવે ગમવો આવ્યો
કેરી પડી અલ્યા ભાઈ, કેરી ઉપર ઓબાની પડી હશે યાર, હું ભલા આદમી
પણ આ હોભળો કાટાભાઈ, ગોમ તમારે એકલા ભાનું નહીં, આ ભાનું એ સ ગોમ
તે પણ ગોમ હોકું રહ્યો રસ્તા રસ્તા હેડ્યો તો કે એ ઉઠો ત્યાં, ઉઠ ઉઠ ઉઠો ત્યાં, હેડવાન કરો જો જતો હોય હેળો છે.
ભાઈ. હા અલ્યા ભાઈ મારી વાત તો
હમણાં બીજો ભાઈ ના જો હાલ હમણાં.
અલ્યા ભાઈ કોઈ અમે નહીં બે હવાના, પણ થોડી આ તો ભરાવા દો.
અરે હેડવાન કરની યાર, હેડ હજી
હા રેડો, હા રેડો.
હમણાં હાલ હમણાં એક ભાઈ જતો, હમણાં બીજો ભાઈ આવો તાને તો કા હેડે છે.
ભાગ્યા.
હાલો કદી ગોમમાં સુધર્યો ના સુધર્યો ના ખોળ્યો કરવાનું. ભગવાનની આટ આટલી તો યુવાનું પેલી તપલી આલી છે. આનું હું એ તો છૂટો નતો, નકર તમારો ઘરના બાયના સુધી મેલવા આવે.
સંપલ છે બાપા ભાડે મારો.
શું હેડે?
હું ગમો જઉં છું, આવું.
શું કવા?
આવું ગમો, ખાલી ઓટો મારીને આવું કોમ છે.
ખાધું નહીં કે ઘરની બહાર નીકળે ને એક સીધું ગોમ, ઘર ને ગોમ, આખો દાડો હું ગોમો ગોમો હરીશ, ઘેર તો રહ.
બાપા જઈને આવું હાલ પાછો, બસ નહીં બેહી રહ્યો.
હા તો જા તો જલ્દી આય પછી.
હા હારો. અને હું કહું છું જતા ના ઘર મેં કે નકા આ શું આજુબાજુ આ બધા કોક શીખર કોણ આવીને ખોળ્યો કરી છે ને આપણા ઘેર. આ તે દાડા આ પેલો આ બે માટલો હતો ને એમાં એક માટલો ફોઈ નાખ્યો કોકને, જોજો.
એ કોઈ ખોળે તો કરે છે પણ મારી નજરમાં આવતું નહીં.
આ તે દાડા વાહણ એકણ આપણા મોસામાં ઊંધો પાડતો તો આખો ખાટલો ઊંધો કઈ નાખ્યો. તો કૂતરો આગુ પાછું કરે તો ખાટલો તો ઊંધો ના પડે કે.
એ તો ખાલી મારે નજરમાં આવવા દે પછી બે બેન પાળું જે હોય. એ કોક માણસ જ ખોળ્યો કરે છે.
મોસ જ લાગે છે મને. આ કેટલું ખોળ્યો કરે તો એ જોવો તો આ આ લુકડો ઉપર ને ગોરગણી તો ભય નાખી દીધો ઓલો ઘણી વખત.
એ ખોળ્યો કરે છે ને એને ખાલી એક વખત તું હાથમાં આવવા દે તો એના એ પડતો ના કરે તો મને કહેજે.
ના પેલા તમારું બૂટ બૂટ હોય ને સંપલ તો અંદર રાખજો. એટલે હું જઈને આવું હો.
હારું જઈને આ હેઠ.
આ તો જતા ના છે.
આ નહીં જતો હોય જ બેહું છું, આવવા દે આજ તો હેઠ.
વશમાં ને આખી બે કયો વચ્ચે વચ બાયણા વચ્ચે વચ સોટી છે તે તાણ વળી હોય, મને પગી તકલીફ છે ને વળી.
ના મન નહીં બધું મેલ્યું.
એ મને નહીં મેલ તો ફાવતું બધું, એ એ સાંભળીને બધું ફાવતું નહીં મને.
આ ડોહો તો ખોળી લો ખોળી લો રહ્યો ગયડા તમો.
એ ગેડો ગેડો કરે તાણ તું હું તાણે મોટિયાર છે, નવજવાન છે તાણ વળી હને. અને હોભળ કોઈ આવજે
હા બોલો
બધું હું ગોમો જઈને આવું કહું છું.
શ્યામ
અરે તને કોઈ ખબર નહીં?
હું
એ ના બે, હા થોડી સીટ બે સીટી બે. એ ભગવાન કહું છું
એટલે કમ બીજાન બાયડી છું?
એમ નહીં, પણ કોક જોવા તો કે જોવા કે ખાટલામાં બેહી રહ્યો છે, થોડું મર્યાદા રાખવી પડે તાણ પછી.
મર્યાદા જ છે બધી.
હોભળ હવે હું જઉં છું ગામમાં. આપણે કહું છું દર વખત નવરાત્રી થાય છે કે તે ડોશી દર વખત છે ને નવરાત્રીનો ઇનામ રાખે છે ગામવાળા.
હા
જે હારો નંબર લાવે, હારું ગાય ને એને ઇનામ આલે છે હારું હારું. તે કહું છું આખત તો હું એ ભેગો થતો કે મારે ભાગ લેવો છે આ નવરાત્રીમાં. તે આપણે વળી હું એવું નાસું ને તે નંબર વન લાવું ઇનામ લાવું જો. એટલે હું
તે ડોહા હું બાકી મેલું, હું કા બાકી મેલું? મુએ આવું તમારા ખાતે, મુએ નંબર લાવું.
રોટી તું ના નાસી એક
અને તાતા હે હું રોટી કીધી
તાણ વળી હે ને.
લેડો.
અરે રવા દે, તને ના ફાવે મારા મારા પછી તું નંબર લઈ જઈશ પણ મારો નંબર હું આવશે?
ડોહા આદમીઓમાં તમારે લેવાનો ને બૈરામ મારે લેવાનો. હું તો શેવું ગયો તો ખબર નહીં હજી મારી તો આવી છું પણ.
આ કુલ્લુ રાજ ચાલશે કહું છું.
હા ચાલશે બધું ધર્માદું જ શકતા.
આ કૂતરો કહી દઉં
આ સીડીઓ, આ સીડીઓ પટાઈ દો,
શું કરે છે લ્યા?
સીડીઓ પટાઈ દો, આ સીડીઓ પટાઈ.
હા,
ઘર આગળ પર ઘરમાં પહેરી જાય, મજા નહીં આવતી ડોહા બધું.
કહું છું નવરાત્રીમાં છે ને પાછું નંબર જો પછી જવા નહીં દેવાનો હો. એક હજાર પબ્લિક રમતી એમાં પછી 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 કોઈ એવું નહીં કે આપણો નંબર ના આવે પાછો.
હા, પણ હું શું ડોહા, તમને ખબર નહીં હજી મારી તો હું ચેવી ગઉં એ.
હા હા, એ વાત હાજી ડોશી.
હા, મારા મારા બાપો કી સાર નાખી દે ભેંસોન. કીધું નાખું છું ખાઈ, એ કે ના હાલ નાખીએ, પેલા ભેંસોન કરવું પડે પછી ખાવાનું.
એ એ હેતર નો કોમ ને ટ્રેક્ટર નો કોમ તો જિંદગી કરવાનો છે લ્યા. તાણે પછી હવે નવરાત્રીના આજ પેલું નોરતું તો કાલ તો જ્યું અને આજ બીજું નોરતું આવ્યું.
હું તો ખાડાબા આજે ખબર છે ને નોરતોની તો નવરાત્રી તો આવીએ છીએ ને.
નોરતોમાં આવશો પણ પેલો ઇનામ જાહેર કરવાનો છે, ખબર છે ને? વિતરણ કરવાનું છે ઇનામનું.
ઓવા રાચી માઇકમાં બોલે છે રે ને.
ઓવ જે એક બે ત્રણ ત્રણ નંબર સુધી કોઈ ખારું ના છે ને એને ઇનામ આલવાનો છે.
હા, એ તો સાચી વાત છે, રાચી માઇકમાં હતું પણ ચેતરી લેવા જવું છે કે બપ આમાં થોડી વાર રહીને.
એટલે તમે છોકરો છોકરો ઈકણ આવો, શંકરભાઈ ના ઘેર મીટિંગ છે, તમારા છોકરોને લેવા જવું પડશે.
હાર તે આવી હેડો, આ સાર બાર ઉતારીને આવું હેડો.
હું કીધું ફટાફટ આપજે, હું શંકરભાઈ ના ઘેર જઉં છું.
હારું હારું હારું.
સારું.
આ તો આખો દાડો ઘેર રહું છે, આખો દાડો ઘેર રહું છે. વારું જોઉં છું ખોળે કરે છે શિયો નાના અહીં. ઓહો, મેઠો ભાઈ ભાભી બે આવશે. ના ના, પણ એ તો આવું ના કરે કે ના, પણ ટાય તો મારવા દે અને તઈને જોઈ રવા દે.
ડોશી સાંભળે છે, આપણે પહેલા નંબર લખાઈ દેવાનો હો, એટલે આપણે છે ને નંબર આવે
હા, તો હું કહું છું ડોહા, પહેલી જ લાઈનમાં પહેલું જ રહેવાનું, એટલે આપણે આપણે પહેલા દેખાઈએ.
એ તો નંબર લેવું પેલા પણ હોય નંબર લેવાનો છે.
હા
હે ઓમે આઈ જા, હોમા હોમા ફૂટબોલ ફૂટબોલ.
હા,
હા હા, હોમા હોમા હોમા, બસ બસ, કોઈ સહી નહીં ડોશી હો.
ડોહા હોમ રાખો.
હા, શંકર ને
હા હા, રોટિયા
તે વાતાણી એ ઈ ટાઈપ પડ્યું પડ્યો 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 ઉભો કર કે પડ્યો. લા અમનું લાય, અમનું લાય, અમનું લાય જલ્દી, તો આમ પાટું મારે જલ્દી.
ઓહો હો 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 હો, આ તો મારો ઓછો રોટો જ ખોડ્યો કરીશ. કરો, હું જોઉં પેલા શું કરો છો તમે.
પાટું
ના ના,
એ જો જલ્દી લા લા
બે હું ના જાઉં આવડી જગ્યાએ.
ઊભી મુજા લે હું લાવું હેડ. લે
મારો લ્યો, હેડો આપણે રમબી. મારો
હા એ તો ભાઈ બિલકુલ પડી ગયું.
રમબે રમબે લે.
મારો આ બાજ મારો. અલે આ મેઠા ખબર પડે છે ભોલા ના કમે મેલ્યો ને તો એકી લાખ પર લાફા બાબા બધું ભોય નાખ્યો, ખબર નહીં પડતી.
એટલે આ તો એ મારી વાત તો એ ભાઈ લે ભગ ભાગી ગયેલું એ એ એ લે એ અલે
અરે મુઓ ભાગી ગયો છે રોટા.
અરે માર ડોહાન ધક્કો.
એ એ પગ
મહી નાખ્યો તેને, મહી નાખ્યો, હું તને ખબર નહીં. ના ના, માટલો તે દાડ ફોડી નાખ્યો તે દાડ છોન. અરે ટોટ્યો ને
અલે બાપા લે હાથ યા મર ગયા યા
અરે હમુદા રોટા થઈ જાવ.
ભાભી બોલતો ના, તમે નાના ખોડે કરો છો.
મર ગયા.
અલ્યા આવું થયું શંકરભાઈ, એવું થયું?
અલે ખાટા આ ખોડી લો તો છે તો હજી કોઈ ખોડ્યો કરે છે.
હા હા વેધોડી તું વેધોડા
અલે એ ભાઈ ઓ બાપા રે અલે એ અલે એ ઓ
અરે રવા દો.
એક ચાલ.
બાપા રે
ખરું ખરું. ના ના
એ મજો લ્યા નીકળું નીકળું.
કરે ખોડે તું? આ ભાભીએ ખોડી લો છે નાના.
હા ના હતી ઓને ટોટ્યો ચાલી વેધોડી નાખી તે જોઈ કુવામ.
એ ના લે એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ એ એ એ એ લે એ લે
તાણ હું
અરે કે ભાઈ જશે.
એ મજો લે એ ઓ બાપા રે એ અલે પગ ભાગી જા મારે એક હાથ
ખરું કર્યું મારા ઓરસા ને તે દાડા હું પેલા બરધ્યા કના ઓબાને સારું ઊંઘી જતો ને, મારા ઓરસે તગારા ઉપર પડ્યું, તગારા પાટું મેલ્યું તે બરધ્યા ઉપર પડ્યું.
હા, અરે હું તો કીધું રોજ આ ગાયના પોયલા કોણ નાખી જાય સાગર. આજ તો ઘરમાં બેહીને જોઈ રહ્યો, કીધું ખોડો કરે છે કોણ?
ખરો ખોડો કરવાનું પડી મેં કોક બે જણો હું જોઈ રહી છે તું યા ભાભી, તને શરમ આવે કે નહીં આવતી?
તાણ ઘેડો છો ઘેડો છો માયા રોટા ના ભાયા રોટા તોય
થોડો સુધરો તો ખરો. ગોમમાં ઘણો અપંગ બિચારો હારો છે, તમારા જેવો નહીં ખોડી લો.
તાણી મેલકે ભલે પાટું પડે ભોય.
ના લે
મારા બાપના જેટલા છે ને કરી વહેલા મેલ્યું હોય.
તાણી
ઉંમર લાયક છે ને કોકે ઉંમર લાયક ને માર્યા.
લે ઊભો થો, થો ઊભો.
ભલે કોઈથી સટકવાન કરજે, નકર મજા નહીં આવે કે ધોઈ નાખી. હું વાત કરું છું નહીં કરીએ ભાઈ હો.
આ તમારો આ ભગવાનની આટ આટલી ખોલી મેલી છે ને, આ તમારો કરમ તમે ભોગવો છો લ્યા.
લે ઊભો થો,
વાત સાચી છે.
થોડા સુધરી તો.
હા હા શું તરી ફોન લાગ્યો શંકરભાઈ પોણી આલો હવે પોક.
હું હાલું નહીં
લેતો લે છોકરા પાણી લેતો.
ના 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 હા હા નહીં પીવું
હાલવું, હાલ તો ના લે પોણી પોણી.
ના
નહીં પીવું નહીં પીવું નહીં પીવું.
હાલ ડોલ ભરીને પોણી કા ઢોળી નાખ્યું? તું ખોળે કરે છે શ્યામ મારા ઘેર?
મેં શું કરી છે યાર એ તો ખાલી
તાણે
એ તો મારો બળજો છૂટો નતો, નકર તમે શેખડોથી ઉલાળી નાખો બે હોય ને.
જો મેટા સુધરી જજે, નકા બીજો ટોટિયો હાથો છે ને એ ભાઈ જજે, હો રાખજે. હમુદો લંગડો થઈ ગયે, આ કહી દીધું.
હારો સૂત્રો
હો કીધું
બોલ ભાઈ
લ્યા રોટું તો જો.
હા, બે રોટીઓ તો પણ બહુ વિચિત્ર માણસ છે. બોલો, આખા ગામમાં આ જ ખોળ્યો કર્યું છે.
હા તો ગયમ લઈ લીધો પણ.
લઈ લીધો ને એ ભઈ નાખવાનો હતો, જે હાજો હતો એ બેવાનો ભઈ નાખવાનો હતો.
હવ
શંકરભાઈ, અપંગ તો બિચારો ઘણોય છે, પણ ઓના જેવો નહીં ખોડી લો.
હા વાત સાચી છે.
આ આપણા ગામમાં કેટલો અપંગ છે, પણ કોઈ જફા મારી ખરો?
ના
અને આરે જ ખોડ્યો કરવાનું નહીં ભૂલતો. અલે આપણે તો ઓન ખરું, આપણે પેલું શું કહેવાય, હા મદદ કરીએ, ઓન મદદ કરાય ખરી.
હા વાત સાચી છે. અને આ યુવાનું કર્મ જ ભોગે છે.
તાણ પછી યુવાનો કરમ જેવો કરે છે ને એ જ ભોગવું છે.
હા અને ખોળો કરવાનું ભૂલે છે હજી.
શું ભૂલું છે? ભગવાનને આટલી આટલી બધી આફતો મેલી છે તો અમારો ઓળખે સુધરે છે?
વાત સાચી છે,
તાને જોયું મિત્રો, આ જોજો, આ ગામમાં આ બે જ ખોડીલો ખરો ને, બધા આખા ગામમાં ખોડ્યો કરી છે.
વાત સાચી છે.
સાચી વાત છે ને?
હમ
તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો કોમેન્ટ જરૂર કરજો, ઓછી પડું થોડી.
હા હા, જય માતા.
જય માતાજી.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.